નમસ્કાર, હું પ્રવીણ. શરૂઆત અમદાવાદથી કરીશું. બિસ્માર રસ્તા ઘણા વિસ્તારોમાં નવી વાત નથી, પરંતુ બિસ્માર રસ્તા અને અણઘડ રોડ ડિઝાઇન મુદ્દે ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થઈ રહી છે. આ સુનાવણી દરમિયાન હાઈકોર્ટે હેલ્મેટના નિયમોનું ચુસ્ત પાલન ફરજિયાતપણે કરવા તાકીદ કરી છે. સુનાવણી સમયે ટ્રાફિક જંકશન અને આસપાસમાં થતા ટ્રાફિક જામને ઘટાડવા માટે રોડ ડિઝાઇનમાં ફેરફાર જરૂરી હોવાનો મહાનગરપાલિકાએ સ્વીકાર કર્યો. સરખેજ ગાંધીનગર હાઈવે અને અલગ અલગ વિસ્તારના મુખ્ય માર્ગો પર રોડ કટ બંધ કરવાની અને ટ્રાફિક સમસ્યાને ઉકેલવાની વાતનો કોર્પોરેશને સ્વીકાર કર્યો. ટુ વ્હીલર ચાલક અને પાછળ બેસનાર રાઇડર પણ હેલ્મેટ ફરજિયાત પહેરે છે, ત્યારે આ નિયમનું પાલન કરાવવામાં આવે તેવો હાઈકોર્ટે નિર્દેશ આપ્યો. આ સિવાય ગુજરાત પોલીસમાં ટ્રાફિક પોલીસ માટેની અલગ કેડર ઊભી કરવા પણ હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું. કોન્સ્ટેબલ કક્ષાની ભરતી ઝડપી પૂર્ણ કરવા પણ તાકીદ કરાઈ. આઈઆઈએમથી પાંજરાપોળ વચ્ચે બનનારા ઓવરબ્રિજ પર હાઈકોર્ટ ફ્લાયઓવર બનાવવાના નિર્ણય પર હસ્તક્ષેપ કરવાનો પણ ઇનકાર કર્યો. કોર્પોરેશનના નિર્ણયને પડકારતી પીઆઈએલ કોર્ટે ફગાવી છે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી ઇન્ટ્રુઝન ડિટેક્શન ડિવાઇસ માટે પ્રયોગ કર્યા અને પ્રયોગ કર્યા પછી ખબર પડી કે લાઇનને મુવમેન્ટ જે હોય છે એ તરત જ ખબર પડી જાય છે. એટલે જ્યારે સક્સેસફુલી પ્રેક્ટિકલી અમે જોઈ લીધું ત્યાર પછી અમે નક્કી કર્યા કે ભાઈ રેલવે રેલવે ડિપાર્ટમેન્ટ નક્કી કર્યું કે આના બાબતમાં અમે ટેન્ડર ફ્લોટ કરીશું અને ટેન્ડર ફ્લોટ થયું છે. નવ એક બે હજાર પચીસના રોજ ટેન્ડર ફ્લોટ થયું છે અને જેની ક્લોઝિંગ ડેટ અને ઓપનિંગ ડેટ તમે કહી શકો એ દસ ફરવરી બે હજાર પચીસ છે.
સહયોગી ધવલ જોડાશે. ધવલ, જે કોર્પોરેશને વિકાસના નામે રોડની ડિઝાઇનો બનાવી, હવે ખુદ કોર્પોરેશન શું સ્વીકારી રહ્યું છે કે ડિઝાઇનમાં ખામી છે? ટ્રાફિકની સમસ્યા મુદ્દે તો ઘણી વખત ઝાટકણી હાઈકોર્ટ કાઢી ચૂકી છે અને વાત પાંજરાપોળ ફ્લાયઓવરની રહી, હસ્તક્ષેપ ન કરવાની વાત જે હાઈકોર્ટે કરી છે, કેટલી મોટી વાત આ?
જી, ચોક્કસથી પ્રવીણ, વાત કરવામાં આવે તો જે પ્રમાણે અમદાવાદ શહેરમાં બિસ્માર રોડ રસ્તા અને અણધડ જે રોડ ડિઝાઇન મુદ્દે હાઈકોર્ટમાં જે સુનાવણી થઈ હતી તેની અંદર હાઈકોર્ટે કહ્યું કે સરખેજ ગાંધીનગર હાઈવે અને અલગ અલગ વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર જે કટ બંધ કરીને ટ્રાફિક સમસ્યાનો જે સુધારવામાં આવ્યો છે તે નિર્ણય કોર્ટના નિર્દેશ મુજબ કરવામાં આવ્યો છે. તો સાથે જ હેલ્મેટ ન પહેરનારા લોકો માટે પણ ચુસ્તપણે નિયમનું પાલન કરવામાં આવે છે તેવી પણ કોર્ટે તાકીદ કરી છે. તો સાથે જ ગુજરાત પોલીસની અંદર ટ્રાફિક માટેની અલગ કેડર પણ ઊભી કરવા હાઈકોર્ટે સરકારને સૂચન કર્યું. તો કોન્સ્ટેબલ કક્ષાની જે ભરતી ઘણા સમયથી પેન્ડિંગ જોવા મળી રહી છે તે ભરતી પણ પૂર્ણ કરવામાં આવે તેવી તાકીદ કરવામાં આવી.
જી
તો સાથે જ જે આઈઆઈએમ અને પાંજરાપોળ વચ્ચે જે ઓવરબ્રિજ બનવાનો હતો તેને લઈને ગુજરાત હાઈકોર્ટમાં જાહેર રીતની અરજી કરવામાં આવી હતી, તેને હાઈકોર્ટે ફગાવી છે અને તેમાં હાઈકોર્ટે નોંધ્યું છે કે આ જે કોર્પોરેશનનો નિર્ણય છે, કોર્પોરેશનના નિર્ણયની અંદર હાઈકોર્ટ છે કે કોઈ પણ જાતનો આક્ષેપ નહીં કરે. તે નિર્ણયને લઈને ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે પાંજરાપોળને આઈઆઈએમ ને લગતો જે બ્રિજ બનવાનો હતો તેની જે અરજી છે તે ફગાવી દેવામાં આવી હતી.
આભાર ધવલ, સમગ્ર અપડેટ બદલ.